આમ આદમી પાર્ટી દ્વારા હાલ ગુજરાત જોડો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે જે આમ આદમી છે તેઓ હજારો લોકો તેમની સાથે જોડાઈ રહ્યા છે, પરંતુ તેમના જ પાર્ટીમાં રહેલા કરસનદાસ ભાદરકા બાપુએ રાજીનામું ધરી દીધું છે અને શું કારણ આપ્યું છે આ રાજીનામાને લઈને તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ ચોમાસાની સિઝન છે, સાથે જ બીમારીની પણ સિઝન ચાલી રહી છે અને નેતાઓ પણ બીમાર પડી રહ્યા છે અને બીમારીનું કારણ ધરીને રાજીનામું પણ આપી રહ્યા છે અને આવી જ એક ઘટના સામે આવી છે આમ આદમી પાર્ટીમાંથી. હાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ઠેર ઠેર મિટિંગો કરવામાં આવી રહી છે અને આમ આદમી પાર્ટીનો ખેસ છે તે લોકોને પહેરાવવામાં આવી રહ્યો છે. જે 2027માં આગામી વિધાનસભાની ચૂંટણી છે તે પહેલા પક્ષને મજબૂત કરવા માટે થઈને અત્યારે ગુજરાત જોડોનું જે અભિયાન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. પરંતુ આ અભિયાનની વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે કે સૌરાષ્ટ્રના જે દિગ્ગજ નેતા કહેવામાં આવી રહ્યા છે કરસનદાસ ભાદરકા બાપુ, તેમણે રાજીનામું ધરી દીધું છે. તેમની એક પોસ્ટ પણ સામે આવી છે, તેમાં તેમણે પોતાની તબિયતને લઈને રાજીનામું આપ્યું હોવાની વાત ઈસુદાન ગઢવીને સંબોધીને લખી છે. પરંતુ હાલ એક એવી પણ ચર્ચા છે કે જ્યારે chaitar vasava, જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને તેમણે મનરેગા કૌભાંડ અંગે જે ખુલાસાઓ કર્યા, જે આખું કૌભાંડ છે તેમણે બહાર પાડ્યું અને તેમાં હીરા જોટવા સામે જે આક્ષેપો કર્યા હતા, પરંતુ આમ આદમી પાર્ટીના કરસનદાસ ભાદરકા બાપુ છે તે ચૈતર વસાવાના સમર્થનમાં નતા, પરંતુ હીરા જોટવાના સમર્થનમાં હતા તેવી એક ચર્ચા છે અને તેને જ લઈને આ બંને નેતાઓ વચ્ચે એક ગજગરા ચાલી રહ્યો હોય તેવી પણ એક સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પરંતુ આ બધી વાતોની વચ્ચે chaitar vasava તો હાલ જેલમાં છે, પરંતુ બીજી બાજુ જ્યારે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો અભિયાન ચલાવી રહી છે ત્યારે તેમના એક દિગ્ગજ નેતા છે કરસનદાસ ભાદરકા બાપુ, તેમણે રાજીનામું ધરી દીધું છે.
જી, મેં રાજીનામાની સાથે સાથે પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છા પણ પાઠવી છે. મારો જૂનો સ્વભાવ છે કે હોદ્દા થકી આપણે નહીં ચાલવાનું, આપણે હોદ્દાને આપણે ચલાવવાનો અને 100% ને 1000% આપણે આપવાનું.
હમ
અને એ સ્વભાવ પ્રમાણે જે મારે દોડાદોડી આ તે બધું રહે છે, એમાં મને મારા શુભચિંતકોએ અને પરિવારમાંથી એવું જાણવા મળ્યું કે ભાઈ થોડોક આરામ કરો, બાયપાસ કરેલી છે અને માનો કે સાયલેન્ટ થઈ જાય ને હોદ્દો ચાલુ રહે તો એ ટાઈપની મારો સ્વભાવ નથી, મારી સાયકોલોજી નથી.
હમ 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 હમ
એટલે બેસ્ટ ઓપ્શન એ છે કે ભાઈ આપણી જગ્યાએ કોઈ બીજું આવે અને એ રીતનું પેલું, બાકી તો હું સાયલેન્ટ થઈ જાઉં, કામ ઓછું કરી દઉં તો જનરલી બધે ચાલતું હોય છે, પણ એ મારા સ્વભાવની વિરુદ્ધનું છે.
હમ
એટલે મને એવું લાગ્યું કે બેસ્ટ ઓપ્શન એ છે કે આરામ કરી લઈએ અને યુવાનો માટે, યુથ મોટિવેશન માટે મારા સમય પ્રમાણે જે કંઈ થઈ શકશે એ ગુજરાતના લોકશાહી માટે કરતો રહીશ.
હમ.
નહીં નહીં, બિલકુલ બિલકુલ નહીં. અને કોઈ ડખો ચાલ્યો જ નથી, કારણ કે એમાં જે હીરાભાઈ વાળી મેટરની વાત કરો છો ને તમે, ના ના, એ તો જુઓ, મેં મારા સમાજને સંદેશો આપ્યો તો એમાં સમર્થન વાળી ને પક્ષ વાળી વાત તો મીડિયાએ ઊભી કરેલી છે.
જી જી જી. હમ હમ
મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે કોઈ પણ વ્યક્તિ ઉપર, સમાજ પાછળ ઘસાયેલા વ્યક્તિ ઉપર કોઈ આરોપ લાગે તો સમાજે એની સાથે રહેવું જોઈએ.
હમ હમ
ક્યાં સુધી કે એ પછી થાય છે શું ભાઈ કે આરોપી જયારે નિર્દોષ સાબિત થાય ને તો કોઈ મમરાઈ નથી ખાણતું, કોઈ નોંધ નથી લેતું, બરાબર.
હમ હમ
અને મેં ભેગું એ સમયે એ પણ કહ્યું હતું, જો તમારા ધ્યાનમાં આવ્યું હોય તો, કદાચ આરોપ સાબિત થશે તો પેલા ફટાકડા હું ફોડીશ, અમે ભ્રષ્ટાચારીઓ સાથે નથી, બરાબર.
હમ હમ
તો સમાજનો મારા ઉપર એટલો ઉપકાર હોય, સમાજે મને એટલો પ્રેમ કર્યો હોય તો, અને એ ખાલી મારા સમાજ માટે નહીં, બધા જ સમાજને આ લાગુ પડે.
હમ હમ
અત્યારે પણ કહું છું કે ખાલી આરોપને આધારે સમાજ પાછળ ઘસાયેલા માણસને એટલા દાગા ન લગાડાય કે ફરીથી એ નિર્દોષ સાબિત થાય તો સમાજ સેવાના ઉત્સાહમાં ઘટાડો થાય, એ ધંધો ન કરાય.
હમ. બાપુ, તો જે રીતે વાત એવી હતી કે આખી આમ આદમી પાર્ટી એક તરફ હતી ને કરશન બાપુ એક તરફ હતા, અને પછી છેલ્લે છેલ્લે સભાઓમાં તમારી ગેરહાજરી અમુક જગ્યાએ જોવા મળી એવી વાત પણ હતી, તો
નહીં, સભામાં ગેરહાજરી વાળો નવો મુદ્દો આવ્યો. ક્યાંય ગેરહાજરી લગભગ મારી, જો સાહેબ આવ્યા ત્યારે, પછી અત્યારે જે આ ગુજરાત જોડોમાં, એમાં ક્યાંય ગેરહાજરી લગભગ નથી મારી, લગભગ જગ્યાએ બધી જગ્યાએ હું હોઉં છું, એટલે એ કદાચ ખોટી માહિતી છે.
કરશન બાપુ હવે આગામી દિવસોમાં કોઈ અલગ ભવિષ્યમાં રાજકીય પાર્ટીમાં જોવા મળશે કે પછી હવે રાજકારણને તિલાંજલિ આપો છો?
જી, મારા બા મને એવું શીખવાડતા હતા કે બેટા કાલની કોને ખબર છે,
હમ.
એટલે મારો જવાબ એ હશે કે કાલની કોને ખબર છે.
આમ જ્યારે આમ આદમી પાર્ટીની સભા હોય છે ત્યારે કરસનદાસ ભાદરકા બાપુ છે તેઓ સરકાર પર વરસતા જોવા મળતા હોય છે, આકરા પ્રહારો કરતા જોવા મળતા હોય છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીની સભામાં કરસનદાસ ભાદરકા બાપુ છે તે જોવા નહીં મળે, કારણ કે તેમણે હવે રાજીનામું આપી દીધું છે. આ પ્રકારના વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.